ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે આજે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થીના પાવન અવસરે આજરોજ ભક્તો અને યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરાઈ હતી. ત્યારે ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલ અને ભક્તોની આસ્થાનું પ્રતીક બની ચૂકેલ શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે આજે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ જઈ દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
तू गणराया तेरा रूप छाया ज़मीं आसमां सारे संसार में।
સુરનિરાગસ ગણપતિ સુરનિરાગસ.
શ્રી સિદ્ધિવિનાયક મંદિર, મકતમપુર, ભરૂચ. મારું નામ દીપક છે. આ સિદ્ધિવિનાયક મંદિર એકસો ને એંસી વર્ષ જૂનું છે ને ગણેશ ચતુર્થી ભક્તો દર્શન કરવા આવે છે. સવારનો આરતીનો ટાઈમ આઠ વાગ્યાનો છે, સાંજના આરતીનો ટાઈમ સાત વાગ્યાનો છે.
આ અહીં ભરૂચમાં સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. અમે દર મંગળવારે અહીં ચાલતા લોકો ભક્તો આવે છે. અમે પણ ખુદ દર્શન કરવા માટે અહીં આવીએ છીએ અને એક શ્રદ્ધાનું વિષય છે. અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિર લગભગ એકસો પાંસઠ વર્ષ પુરાણું છે અને દર મંગળવારે આ મંદિર ખુલે છે અને લોકો શ્રદ્ધાઓ ચાલતા અને દર્શન માટે આવે છે.